ખેડૂતોને મિનિમમ આપણે ત્રણસો ત્રીસ સ્ક્વેર ફૂટ લેખે તે મિનિમમ બનાવવાનું હોય છે. તેની મહત્તમ સાઇઝ વધારે પોતાના વ્યવસ્થા અનુસાર ખેડૂત કરી શકે છે. જેની માપ સાઇઝનું ખેડૂતોએ મહત્ત્વનું ખૂબ ધ્યાન રાખવાનું છે અને પ્લિન્થ સાઇઝ બે ફૂટ છે. બે પ્લિન્થથી લઈને ઉપર મધ્યના મોભ સુધીની તેની ઊંચાઈ બાર ફૂટ હોઈ શકે છે, પણ અમુક જેવા સામાન્ય લોકલ પરિસ્થિતિને અનુસાર દસ ફૂટ, પણ મહત્તમ ખેડૂતોને અમારો એ અનુગ્રહ છે કે તમે બાર ફૂટની ઊંચાઈ રાખો, જેથી શું છે કે તમે મહત્તમ સારી રીતે સામાનની સાચવણી તથા કરી શકો. તેમાં પચાસ ન્યૂનતમ ફૂટ પ્લિન્થની બે ફૂટ છે. પછી એક એમાં ન્યૂનતમ એક દરવાજો, એક બારી ફરજિયાત હોવો જોઈએ છે. ફાઉન્ડેશનથી પ્લિન્થ સુધીનું ચણતર અને પાકું પીસીસીનું એને સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે. એક આ પાણીના ટાંકા અને સ્ટ્રક્ચર બંનેમાં ત્રીસ દિવસની અંદર ખેડૂતોએ પોતે આ કામગીરી શરૂ કરી છે તે તે અંગેની જાણ કરવાની ફરજિયાત રહેશે. નહીંતર કેવું છે કે આમાં જો જાણ નહીં કરે તો એના પછીની અરજીઓને મંજૂરી આપવામાં આવી શકે છે. કેમ કે આપે જો અગાઉ ગત વર્ષોમાં એવું થતું હતું કે કામગીરી મંજૂરી આપ્યા બાદ દોઢસો દિવસની આની મર્યાદા છે, પરંતુ ઘણા ખેડૂતો દોઢસો દિવસ સુધીમાં પણ કામગીરી ચાલુ ના કરે તેવા કિસ્સામાં જે હકીકતનો સાચો અરજદાર છે તે રહી ન જાય તે આશયથી આગામી મંજૂરી મળ્યાના ત્રીસ દિવસની અંદર જ ખેડૂતે પોતાનું બાંધકામ ચાલુ કર્યા અંગેની ખરાઈ કરી ખરાઈ અત્રેને જાણ કરવાની રહેશે. તે અત્રેના વિસ્તરણ તંત્ર, ગ્રામસેવક તેમજ વિસ્તરણ અધિકારી દ્વારા જેની ચકાસણી કરેથી જ આપને આગામી કાર્યવાહી કરવાની સૂચના પણ આપવામાં આવશે.
સાહેબ, એની અંદર કઈ રીતે સહાય હોય છે અને સહાય કયા કયા સમયે મળે છે?
સ્ટ્રક્ચરમાં સહાય તમને આપની કામગીરી પૂર્ણ થાય દોઢસો દિવસ બાદ ચાલીસ ટકા કાં તો તેના પંચોતેર હજારની મર્યાદામાં બંનેમાંથી જે ઓછું હોય તે પ્રમાણે આપને સહાય, ખેડૂતોને સહાય મળે છે. અને આને કામગીરી સંપૂર્ણ પૂર્ણ થયા બાદ અત્રે એને અરજી કરવાની હોય છે. તેની માપ સાઇઝની વિગતો પણ તેની ખેડૂતોને પૂર્વ મંજૂરીમાં દર્શાવેલ હોય છે. તેની સમય સમય દરમિયાન પ્લિન્થના ફોટોગ્રાફ, પાયાના પાયાના ફોટોગ્રાફ, પ્લિન્થના ફોટોગ્રાફ અને લેન્ટર લેવલ સુધીના ફોટોગ્રાફ અત્રે રજૂ કરેથી જેની આપ નિયત સહાયનું જે પત્રક છે તેની મુજબની ખેડૂતોના આઠ છે, સાત બાર આઠ, પછી આધાર કાર્ડ, બેંકની વિગત એ અત્રે જમા કરેથી ખેડૂતોને સહાય ડીબીટીના માધ્યમથી ખેડૂતોને સહાય જમા કરવામાં આવશે.
સાહેબ, ઉપરનું સ્ટ્રક્ચર કઈ રીતનું હોય છે? પ્લિન્થ લેવલથી ઉપરનો સ્લેબ હોય છે અથવા પતરા નાખી શકાય, શું હોય છે?
પ્લિન્થ લેવલમાં ત્યાંથી ઉપરથી જ ખેડૂતને પોતાની અનુકૂળતા અનુસાર પતરા પણ નાખી શકાય છે બાર ફૂટથી ઉપર. પછી એ પાકું બાંધકામ પણ કરી શકે છે ખેડૂત. એમાં કોઈ સરકાર દ્વારા પ્રોપર એ રીતની કંઈ ગાઈડલાઈન નથી. ફક્ત પતરા કાં તો પાકું બાંધકામ પણ ખેડૂત કરી શકે છે.